તરણ એટલે શું? તરણ લખ્યું છે, સમજાવજો. અલે ડીજે શો આવ્યો તો ડીજે શો જાય છે? ડીજે નો અવાજ આવે છે, હું બંધ કરું છું હાલ અવાજ ભાઈ. કોમેન્ટ કરતા રહેજો, હું વાંચીશ. કાનજીભાઈ મેવાજીભાઈને યાદ આપીશ મારા વાલા. સિકંદર, સિકંદર પોરડા પાછે છે. હા, ઓકે ઓકે ભાઈ, ઓકે વિનોદભાઈ. હું રાત્રે 8 વાગે લાઈવ ચાલુ જ રાખીશ મારા વાલા વિનોદભાઈ. આપણે પાવાગઢ ચાલતા જઈશું પણ રાત્રે 8 વાગે ચાલુ રાખીશું લાઈવ. પછી ઓકે ઓકે, પછી આપણે સવારમાં પણ ચાલુ કરીશું લાઈવ, 11 વાગે પણ કરીશું. કેમ કે લાઈવ કરવાનું પણ અવાજ બંધ રહેશે. રથ અંગાથી અવાજ બંધ રહે, ડીજે વાગે ખરું કે એટલે કોપીરાઇટ લાગે, બીજું કોઈ નહીં, એટલે અવાજ બંધ રાખવો પડે. ડીજેમાં કોપીરાઇટ લાગે એટલે અવાજ બંધ કરવો પડે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. કાનજીભાઈ, કાંતિજીભાઈનો ફોન આવ્યો હતો એટલે હું ફોનમાં જોતો કે લાઈવ ચાલુ કરીશ. હું કીધું હા કર્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ. ભલે આવજો. હા આવજો કાનજીભાઈ, આવજો આવજો.
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરતા રહો. Like comment, like comment, like comment, like comment, like comment, like comment કરતા રહો. લાઈક કોમેન્ટ મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહો. આવે છે કે શું વગાડું મારા વચ્ચે ડીજે એક તો.
ઈવોનું વગાડ્યું, ઈવોનું નહીં વાગડાનું.
અલે આ લા ઈયોનું હોકું વગાડતા પણ શે બાજુ વાગે છે? આ તો મારે પાસ કોપીરાઇટ લાગે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા વાલા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરતા રહો. અને અવાજ ઓન કરું છું મારા વાલા, મ્યુટ કરી દઉં છું. હાલ ડીજેનો અવાજ આવતો હોય એવું લાગે છે. અલ્પેશભાઈ લાઈવમાં હોય તો કોમેન્ટ કરજો. અવાજ આવે છે ડીજેનો અવાજ? ડીજેનો અવાજ આવે છે ભાઈ? ડીજેનો અવાજ અલ્પેશભાઈ કોમેન્ટ કરો લાઈવમાં હોય તો. ડીજેનો અવાજ આવે છે ભાઈ ડીજેનો? અલ્પેશભાઈ, ડીજેનો અવાજ આવે છે ભાઈ? કોમેન્ટ કરજો. જે મિત્રો લાઈવમાં હોય કોમેન્ટ કરો, ડીજેનો અવાજ આવે છે?